મિત્રો, અટાણે ફેસબુકમાંથી ઘણા લોકો રીલ બનાવીને પૈસા કમાય છે, તમારે પણ કમાવવું હોય તો મિત્રો તમારે ફેસબુક પ્રોફાઇલ હોય એને પેજમાં તમારે કન્વર્ટ કરવું પડે. તો એ આજે હું તમને શીખવાડીશ કઈ રીતે તમારે કન્વર્ટ કરવાનું છે. અને એક મિત્રો મહત્ત્વની વાત છે એ હું તમને કહીશ કે કઈ વસ્તુની તમારે ભૂલ નથી કરવાની. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, મારું નામ છે goltarmohan. તો પહેલી વાર ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આવીને આવી માહિતી તમને મિત્રો ડેલી આ ચેનલમાં જોવા મળશે. અને વિડીયોને સેવ પણ કરી લેજો, તમારે ગમે ત્યારે કામ આવશે, તમે જોઈને પણ શીખી શકશો. તો હું તમને જે મેન મહત્ત્વની વાત છે એ પણ હું તમને છેલ્લે કહેવાનો છું. પહેલાં તમને સ્ક્રીન રેકોર્ડમાં સમજાવું કે તમારે પેજ કઈ રીતે કન્વર્ટ કરવાનું છે. તો ચાલો આપણે સ્ક્રીન રેકોર્ડમાં જઈએ.
મિત્રો, આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધી છે. હવે તમારે ફેસબુક પ્રોફાઇલ હોય ને એને તમારે પેજમાં કન્વર્ટ કરવાની છે. તો એના માટે તમારે ફેસબુક ખોલવાની છે અને વિડીયોને આખો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને મેઇન મહત્ત્વની વાત છે એ પણ હું તમને કહેવાનો છું કે કંઈ તમારે ભૂલ નથી કરવાની. હવે તમારે પેજમાં કન્વર્ટ કરવાનું છે એટલે તમારે ફેસબુક ખોલવાની છે. જો ફેસબુક ખોલી, હવે તમારે મિત્રો જવાનું છે. હું જો અહીં તમને ક્લિક કરી દઈશ, તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. આની ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. જો મિત્રો, આ રીતનું ખુલ્યું. હવે તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. જો આની ઉપર, એટલે વધુ ખુલશે હંધી. હવે આની ઉપર ક્લિક કર્યું એટલે જો આ રીતનું ખુલ્યું. હવે તમારે જો અહીં પેજ રહ્યું ને એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો આના ઉપર આના ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. જો આ મારા અટાણે ત્રણ પેજ બનેલા છે. હવે તમારે પેજ બનાવી લેવાનું છે. તેના માટે તમારે જો આની ઉપર ક્લિક કરવાનું છે. આની ઉપર ક્લિક કરવાનું, બનાવવાના ઉપર. આની ઉપર ક્લિક કરશો ને એટલે જો અહીં પેજનું નામ તમારે લખી નાખવાનું છે. એ તમારે લખવું હોય આમાં આમાં નામ લખી નાખવાનું છે. પણ બતાવવા પૂરતું હું તમને ખાલી ગમે એ લખી નાખું છું. અને મેં આ નામ લખ્યું. હવે તમારે આની ઉપર ક્લિક કરી દેવાનું છે. આગળ જો આગળ રહ્યું ને એની ઉપર ક્લિક કરી દેવાનું છે. આની ઉપર ક્લિક કરશો એટલે જો અહીં તમારે કેટેગરી પહેલાં તમારે જે તમારે વીડિયો બનાવતો હોય એની કેટેગરી તમારે અહીં આગળ સિલેક્ટ કરી લેવાની છે. કોમેડી બનાવતા હોય કે ટેકનિક બનાવતા હોય, સિલેક્ટ કરી અને અહીં આગળ તમારે જો અહીં આગળ ગમે વસ્તુ તમારે ક્લિક કરી લો ગમે, પછી અહીં આની માથે બનાવો એની માથે ક્લિક કરશો ને એટલે તમારું પેજ કમ્પ્લીટ થઈ જાય. મારે તો બનાવેલા છે એટલે આ રીતનું કમ્પ્લીટ પેજ થઈ જાય. પછી તમે એમાં વીડિયો અપલોડ કરી શકો.
અને મિત્રો, તમને મેન વસ્તુ એ કહેવાનું હતું ને મહત્ત્વ, એ તમને કહું કે તમે પ્રોફાઇલ છે ને એમાં નામ તમારે ઓરિજિનલ જ રાખવાનું છે. તમારું જે ડોક્યુમેન્ટમાં હોય ને એ જ નામ તમારે રાખવાનું છે, એટલે તમારે આગળ કોઈ સમસ્યા ન આવે. પ્લે આઉટમાં તો જ તમારે પૈસા આવે છે, નકર તમે જો નામ બીજું રાખશો ને તો તમારે પ્લે આઉટ નહીં ભરાય અને તમે કમાણી નહીં કરી શકો. એટલે નામ તમારે જે ડોક્યુમેન્ટમાં એ હોય એ જ તમારે રાખવાનું છે. આ ભૂલ તમારે નથી કરવાની. તો મિત્રો, આજની માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આજે મિત્રો આટલું જ. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.